ગયા છે. તો જોઈ શકો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. અત્યારે આપણે પહેલાં ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિરના, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારનું ટ્રાફિક જોઈ શકો કે 2 થી 4 વ્યક્તિ જ છે અત્યારે ખાલી દર્શન કરવાનું છે. બાકી અત્યારે આખા મંદિરના પરિસરમાં ક્યાંય ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો એટલી બધી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાલો થોડાક નજીકથી દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. તો આ છે ગાંધી મંદિર. ચાલો પછી અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આજ છે ગાંધી મંદિર, પછી સામે બાપાનો ધૂણો છે, બંડી છે બાપાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. મેહુલ લશ્કરી બાપા સીતારામભાઈ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી બાપાની ધજા પણ જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બીજી કે હમણાં ટાઈમ છે, ટાઈમનું સેટિંગ નથી આવતું, તો 2-4 દિવસમાં તમને ફિક્સ ટાઈમ કહી દઈશું સવારનો. એટલે ટાઈમમાં થોડોક વહેલા મોડું થાય છે ઘણીવાર.
ચાલો મિત્રો, જયેશભાઈ મકવાણા વિજયવાડાથી લાઈવમાં જોડ્યા છે. બાપા સીતારામભાઈ, જયેશભાઈ મકવાણા, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વિક્રમભાઈ ગોહિલ, બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મિલનભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને રોજ સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. તો આજના બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો છો. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતી લાઈવ દર્શન થઈ શકે મિત્રો. વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. તો મિત્રો વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ફરી જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના સીતારામ. તો આજના બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. મહેશભાઈ બાપા સીતારામભાઈ, ભાવેશ ટાંક બ્લોગ બાપા સીતારામભાઈ, દમણથી મિલનભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના.
જલ્દી બેસી જઈએ આપણે.
ફરી જે મિત્રોનો અમારી ચેનલ જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યાથી લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન દાદા, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો. આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે આપણે રોજ બાપાના સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ.
આ જઈ આવ્યા છે.
ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. 6 વાગ્યા પછી સંધ્યા આરતી થાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વેર છે રબારી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 6 વાગ્યા પછી લાઈવમાં મળીએ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સામતભાઈ કોઠારિયા બાપા સીતારામ, લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. જય ભવાની બાપા સીતારામ, મારી આશા પૂરી કરજો. બધા મિત્રોની આશા પૂરી કરે બાપા એવી પ્રાર્થના. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.